હા હા હા, ઓલો મૂરખનો સરદાર હજી આ મારો કામ વાળો ને હમણાં તો મેં તો બહુ ધતિંગ કરવા માંડ્યો છે, પણ એને છે ને હવે થોડીક સર્વિસ દેવાનું ચાલુ કરી દેવું પડશે. તાજ આમ તો આ હજી એમના ગામને ખબર નથી આપણા શરીરનું રાજ શું છે. આ કળતર છે એનું થોડીક કસરત કરી નાખું. લે, આ તો બહુ કસરત કરી. આજે આ તો દાદા કરતો છે ગામમાં, જે કોઈને ખબર નથી તાકાત દાદાની શું છે. હવે ઓલાનો આવે ને મજૂરીઓ, આ તાકાત જ એની ઉપર અજમાઈ નાખ્યું છે. જો આ મોડો આવ્યો છે ને એનો વારો કાઢ નાખું. જો હા ને એક મસ્ત બેઠક કરી લો ખરે.
આજ મોડું તો થઈ ગયું છે કામે જવાનું, પણ આજ દાદા પાસે નહીં જવા, આજ સીધો કામે સડી જાવ. હવે મને કામ જ કરવા કાયો ઘા નકામા પાછા એમનું સાંભળવું પડશે ખોટે ખોટું.
આ કપાતર, આ કપાતર, આ તો
શું કામ કરવા દેતા નથી? બોલો બોલો દાદા.
દીકરા, હું તને રોજ ગામમાં રખડવાની દાડી દઉં છું.
દાદા એવું તો હાલ્યા રાખે હવે ક્યારેક હવે.
2 વાગ્યા, કેટલા વાગ્યા?
હે તો મારે કેમ બીજા 12 જ વાગ્યા?
2 વાગ્યા, 2 દિવસ. તારો ડોહું, હું સા નથી મળે બપોરનો ભૂખ્યો છું. હવે તું ગામમાં વાતો કરતો ફડાકા મારતો ફરે.
અરે અરે પણ દાદા,
હાલ બીડી લે મારા, તું બીડીઓ હાલ થોડો પણ મારો દીકરો પણ.
હા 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 દાદા, આજ તો મેં કીધું દાદા રાજી થઈ જાય છે, એને બદલે મારવા મળ્યા.
હા હા, ઘાયે ઘા હાલ, ઘાયે ઘા હાલ.
હા દાદા, હા ગાયો ઘા તો આવ્યો કે કેટલો ગાયો ઘા આવું? તમે બે દાડે થી સડતા જાવ છો.
લાય બીડી લે.
લ્યો દાદા, પૈસા વાપરી નાખ્યો, બેડીઓ નહીં લાવ્યો.
કપાતર, તે મારા 25 રૂપિયાનું નુકસાન કર્યું, તને ખબર છે?
પણ એ તો મેં વાપરી
25 રૂપિયા કેમ કમાવે? તું કોઈ દી જોશો કમાવા?
તો એક દિવસ કહેતા હતા કે હું પૈસા આવે.
તું
અરે દાદા, આજ તો તમે બહુ બહુ મને મારવા મળ્યા છો. હા હા હા
આ કામ કરે, આ કામ કર, કામ કર, ધંધા ધ્યાન દે, ધંધા ધ્યાન.
હા હા, આ તો
મારો દીકરો પણ રોજ પૈસા દઉં વાપરી નાખે છે, મને ભૂખ ને મળતી છે આ.
તારે કીધું આમની ભેગો ધંધો ન કરાય, હવે નો છૂટકે ને આમની ભેગો ધંધો ન કરાય. કેટલું કામ કરવું રોજ ને રોજ. આ બધું ઉમળે ઉમળે નાખી દે બહાર. આ રોજ ને રોજ લપતો મટે.
એ કપાતર,
શું છે પણ કામ ઘડે કઈ કામ કરવા દેતા નથી ને કપાતર કપાતર એમ તારા લાગ્યા છો છે. શું છે?
આપણે ઓલા જંગલમાં છે ને લાકડા કાપવા જવાનું છે.
તો લાકડા કાપે જ્યાં તમારે જાવ એટલે હું જવાનું નથી. મારે છે ને મારા ભાઈબંધ આવ્યો છે, એને મળવા જવાનું છે.
તારો ભાઈબંધ નથી આવ્યો. તારો ભાઈબંધ રાત બે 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 વાગી, એક તો તું મોડો આય, પાછો તારો ભાઈબંધ આવે એટલે તારે બહાર કામ વહી જવાનું. હું તારી દાઢી કાપી લેવાનો છું.
દાઢી કાપી કાપી જો દાદા, મારા ભાઈબંધ આવે છે ને એટલે તમારા કામ પડ્યા મેં કીધું હું એને એની પાસે પેલા જવાનું. લાકડા તેને કાપી આવવાનું પણ આજ નથી એમ કરવાનું.
ઓહો, આ કામ તો હાલ તું નીકળ, તું નીકળ, હાલ મારે જોતો નથી, હાલ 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 હાલ.
મારે જવું પડે.
હવે આને આ તો જવાનો છે નહીં.
પેલા પેપ્સી જેવું મોટું થઈ ગયું છે.
એટલે આ ગમે એટલું કામ કરું ને તો ઓલા દાદા નકરા મારી માર જ કરે છે.
હા હા. કા
એ મોડો મારે મોડું થઈ જાય છે એમની પાસે.
આ ફૂલકીનો
હા, ઈ એવડો ઈ ફૂલ ઈ ફૂલિયો રહ્યો ને ઈ ગમે એટલું કામ કરું ને તો નકરા મારી માર જ કરે છે.
બાજાર માથા ભરે થઈ ગયો.
પુરાવો એનો કઈ આઈડિયા દેખાય છે.
આપણે પાસે આઈડિયા છે ઓરવાય
હા હા, અરે હા, ના એમાં નો ફરવું જ તે.
થઈ જાય પણ પછી સમજો ફરવાનું નહીં હો. મારી મેં રોટલો કરી તારે ભાવના વડલા.
હા, અરે તો આજ તો કામ થઈ જાય. અને હાલ, અરે જાવું જ છે.
હા તો કાંઈ વાંધો નહીં ભાઈ.
હા હાલો, આજ તો છે ને પેલું ખાટું વાર દેવાનું છે.
હા હા, બોલો, મારો કામ વાળો એમ કહેતો હતો કે આ જંગલમાં પોલીસ વાળા બહુ ધ્યાન રાખે છે. હા, આ હરિયો બાવળિયો, લે આ બાવળિયો હબોબાઈ નાખું જો.
કોક લાકડા કાપતો એવું લાગે.
એ હા,
અને આપણે પગાર શીનો લઈએ.
ધ્યાન રાખો ને ફરજ ખાતે.
મારી મારીને હાડકાનો કૂસો કરી નાખું, કચુંબર કરી નાખું. હાલ હાલ હાલ, દોડ દોડ દોડ, હાલ હાલ, મોરે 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 મોરે.
અરે એ જો મારવાનો હો, તમ તારે એમાં મૂંઝાવાનું નહીં.
પકડી રાખ.
હું મારી અરે અહીંયા હો, ભાગી જાય ને, ભાગી જાય ને.
હા પકડ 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 પકડ.
એ અરે સાહેબ નો દીકરો ક્યાં થાય?
ન કાપતો આવું, હવે ન કાપતો આવું.
એ
નાખ નાખ નાખ
બાબા
બાબા, મારો દીકરો ક્યાં થાય?
હોજા ખોલી દેવો પડે હોજા.
ઓ વાહ, ઓ વાહ,
હજુ ઓલા ભાઈને લોકો ના દાવ ભાઈ દાવા દે દાવા દે, હા દે, હા
ઓ વાહ, ઓ વાહ, પકડજે.
સાહેબ, હવે નો આવું.
દે, હા દાવા દાવા દે એટલે હા દે
સાહેબ, હવે નો આવું.
રે તો થા મેન દોડો, ભાગ ભાગ ભાગ.
હમણાં દાવા દે.
હા, કેમ થયું?
હા. અરે તને ભાગ દીધો તો સારું હતું હો બરા.
બરોબર જ કયો તો.
મને મારી મારી ધોઈ નાખ્યો છે.
મકોડા આગળ પાછા કીધું છે કે નહીં?
અરે આગળ પાછળ ઠેકા એક જ
તારે આમાં એમ જ થાય, ધ્યાન રાખે. ભાગી ગયા ને ભાગી ભાઈ ગયા,
તને ભાગ આપ્યો તો સારું હતો મકોડો.
ભાગી ભાઈ ગયા
ભાગ હે તો હું ભાગ્યો હોત તો સારું હતું ને.
તો કમ્પ્લીટ થઈ જાય.
મકોડા બે તો ન્યા પડી ગયા મારા.
કેમ જ
શું તાળે ના.
તો આપણે જે પૂર્ણિયા બાબાને માર્યા ને તો આપણો આઈડિયા હતો, આપણો ભાગ વધારે પાછો.
હા હા હા. આઈડિયા તો તારો, પણ આ બધું મહેનત તો મારી હતી ને ભાઈ.
એટલે મેં પકડી રાખ્યો ભૂંડા ને આ પકડી કોણ રાખે એટલો બધો?
એ તારી વાત સાચી છે, પણ આટલો બધો ભાગ ન હોય ને તને 25% ભાગ આપીશ, એમાં ક્યાં ના.
25% ને 50% આ બધું લાવ્યા.
50% નો હોય. પણ એ વાત સાચી છે, પણ એટલો બધો ભાગ ન હોય થોડા.
કાંઈ વાંધો નહીં.
મારા દીકરા, આ તો કોઈ ઓલા વેચી નથી, આ તો મારો ઓલો કામ વાળો મળી અને ગામનો ભેગો કરીને મજા પોલીસ વાળો બની લે, આમનો વારો છે. અરે ઉભો રહો. તારી ભલી થાય, તું જતો આમાં.
હા.
આ લાલા.
No, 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 no.
મારા દીકરા.